નમસ્તે દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ પિતૃતર્પણ માટે જાણીતા અને ગુજરાતનું કાશી ગણાતા એવા ચાણોદ ગામમાં, જે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલું છે, જેનું અંતર અમદાવાદથી આશરે એકસો પોસઠ કિલોમીટર જેટલું, જ્યારે વડોદરાથી પંચાવન કિલોમીટર જેટલું થાય છે. તો ચાલો મા નર્મદાના દર્શન કરી ડૂબકી લગાવીએ અને સ્થળ વિશે થોડું જાણીએ.
નમસ્તે દોસ્તો, આ વિડીયોમાં આપણે મા નર્મદાના દર્શન કરીશું તેમજ આ જગ્યાનું શું મહત્ત્વ અને ઇતિહાસ છે તે આપણે જોઈશું. તે સિવાય તેની આજુબાજુ કયા ફરવાલાયક સ્થળ તથા મંદિરો આવેલા છે તે આપણે જોઈશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને મારી YouTube channel at the rate Ajay creator પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાણોદને ગુજરાતનું કાશી પણ કહેવામાં આવે છે, કારણ કે જેવી રીતે કાશી અને વારાણસીમાં મૃતકનું અંતિમ સંસ્કારનું જેટલું મહત્ત્વ છે, તેવી જ રીતે ચાણોદમાં પણ મૃતકના અંતિમ સંસ્કારનું એક મહત્ત્વ છે. જો ચાણોદમાં નર્મદા નદીને કિનારે જો કોઈ વ્યક્તિના અંતિમ સંસ્કાર કરવામાં આવે તો તે વ્યક્તિ ભવોભવના બંધનમાંથી મુક્ત થાય છે અને તેને મોક્ષ મળે છે. મિત્રો, અત્યારે આપણે જો ઊભા છીએ તે છે મલ્હાર ઘાટ. આ જગ્યાએ મૃતકના અંતિમ સંસ્કાર બાદની તેમજ શ્રાદ્ધ માટેની અલગ અલગ વિધિઓ થતી હોય છે. હાલ આપણે નર્મદા નદીના દર્શન કરી રહ્યા છીએ, જેને કુંવારિકા નદી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ચાલો મિત્રો, આગળ જઈને આપણે નર્મદા મૈયાના મંદિરના દર્શન કરીએ. મિત્રો, આ છે સંકટમોચન હનુમાનજીનું મંદિર અને આ છે નર્મદા મૈયાનું મંદિર, જે પાસ પાસે આવેલા છે. આ સ્થળને પહેલાં ચંડીપુર કહેવાતું હતું, ત્યારબાદ તેનું નામ ચાણોદ અથવા ચાંદોદ થયું. પ્રાચીન સમયમાં ચામુંડા માતાજીએ આ જ જગ્યાએ ચંડ નામના રાક્ષસનો વધ કર્યો હતો, જેથી આ જગ્યાનું નામ ચાણોદ પડ્યું એવું કહેવાય છે. મિત્રો, હિન્દુ ધર્મના સોળ સંસ્કાર પૈકી પાંચ સંસ્કાર અહીં થાય છે. સૌથી પહેલું તો અંત્યેષ્ટિ સંસ્કાર અથવા અંતિમ વિધિ, જે વ્યક્તિના મૃત્યુ પછી થાય છે તે. બીજું નામકરણ સંસ્કાર, જે બાળકના નામને રાખવા માટે થાય છે. ત્રીજું શ્રીમંત સંસ્કાર, જે ગર્ભવતી સ્ત્રી માટે થાય છે. ચોથું જનોઈ સંસ્કાર, જેમાં વ્યક્તિને જનોઈ પહેરાવી દીક્ષા આપવામાં આવે છે. અને પાંચમું છે ચૂડાકર્મ, એટલે કે મુંડન સંસ્કાર, જેમાં બાળકના માથાના વાળ પહેલીવાર ઉતારવામાં આવે છે.
તો ચાલો મિત્રો, આપણે ત્રિવેણી સંગમ ઘાટના દર્શન કરીએ. આ ભાઈ આપણને મળી ગયા છે, જે પાંચસો રૂપિયા માંગી રહ્યા છે અને આપણે છ જણ છીએ. તો ચાલો અસ્થિ વિસર્જન કરી પાછા વળીએ. દોસ્તો, આ વિસ્તાર છે ત્રિવેણી સંગમ, જ્યાં મૃતકની અંતિમ વિધિ બાદ ફૂલ પધરાવવા આવતા હોય છે. અહીંયા સુધી આવ્યા બાદ અહીં ફૂલ પધરાવી દેવામાં આવે છે. ચાણોદ ત્રિવેણી સંગમમાં ત્રણ નદીઓનો સંગમ થાય છે, નર્મદા, ઓરસંગ અને સરસ્વતી, જેમાં સરસ્વતી નદી એ ગુપ્ત છે. દોસ્તો, ચાણોદમાંથી પસાર થતી આ નર્મદા નદીનું પૌરાણિક તેમજ ઐતિહાસિક મોટું મહત્ત્વ છે. ચાણોદ પિતૃશ્રાદ્ધ માટે જાણીતું હોવાથી દેશભરમાંથી હજારો ભાવિકો અહીંયા આવી અને પિતૃતર્પણ કરાવે છે. ધાર્મિક પુરાણો અનુસાર આ જગ્યાએ અસ્થિ વિસર્જન કરાવવાથી અને પિતૃતર્પણ માટેની વિધિ બ્રાહ્મણો દ્વારા કરાવવાથી તેમને મોક્ષ પ્રાપ્ત થાય છે. ચાણોદમાં એક ખૂબ મોટું સ્મશાન આવેલું છે, જ્યાં આસપાસના એંસી ગામના લોકોના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. અહીં બીજા જોવાલાયક સ્થળો પણ આવેલા છે, જેવા કે કપિલેશ્વર મહાદેવ, શેષાશી નારાયણ મંદિર, પિંગલેશ્વર મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવ વગેરે. મિત્રો, ચાણોદમાં ઘણા બધા મંદિર હોવાથી દક્ષિણ ગુજરાતના કાશી તરીકે ઓળખાય છે, જેમાં મુખ્ય બે મંદિર છે. અહીં કુબેર ભંડારીનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. દિવાળીના દિવસોમાં અહીં ખૂબ ભીડ જોવા મળે છે. એવું કહેવાય છે કે દિવાળીના દિવસોમાં કુબેરનો દીવો કરવાથી અનેક ગણું ધન પ્રાપ્ત થાય છે અને આખું વરસ ધનના ભંડાર ભરેલા રહે છે. આ ઉપરાંત અહીં બળિયા દેવ, શીતળા માતા અને રણછોડરાયનું પણ મંદિર આવેલું છે. તેમજ ચાણોદના સામે કાંઠે નીલકંઠ ધામ પોઈચા આવેલું છે. નર્મદા નદીના તટ પર આવેલ ચાણોદ એ નર્મદાના પરિક્રમાના પાવન સ્થળોમાંથી એક છે, જ્યાં સુખદેવજી, અનસુયા માતા, વ્યાસદેવ, શેષનારાયણ, કુબેર ભંડારી જેવા સ્થળો જોવા જેવા છે, જે હવેના સમયે ખ્યાતિ પામેલ યાત્રાધામ તરીકે વિકાસ પામેલ છે. અહીં કપિલેશ્વર મહાદેવનું મંદિર, ત્રિકમજીનું મંદિર, ગંગાનાથ મહાદેવ, બદ્રિકાશ્રમ, અનસુયા મંદિર, હરસિદ્ધિ માતા મંદિર જેવા અનેક મંદિર આવેલા છે. પ્રાચીન સમયમાં અહીં કશ્યપ ઋષિના પુત્રએ તપ કર્યું હતું અને કપિલેશ્વર મહાદેવની સ્થાપના કરી હતી. અહીંયાથી થોડા અંતરે ભગવાન વિષ્ણુનું મંદિર આવેલું છે, જે ત્રિકમજીની હવેલી તરીકે ઓળખાય છે.
જ્યાં ભગવાન વામન રૂપે બિરાજમાન છે. તો બીજી તરફ ચાણોદની સીમમાં ગંગાનાથ મહાદેવનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે, જો ગંગાજીએ પાંચ પાપોમાંથી મુક્તિ મેળવવા માટે સફેદ વાછરડીનું રૂપ લઈ અને નર્મદામાં સ્નાન કર્યું અને શિવજીની કૃપાથી પાપોમાંથી મુક્ત થયા હતા અને ગંગાનાથ મહાદેવની સ્થાપના કરી હતી. અહીંથી અંદાજે દોઢ કિલોમીટરના અંતરે ત્રણ માળનું બદ્રિકાશ્રમ મંદિર આવેલું છે, જ્યાં ગુફામાં મહાલક્ષ્મી, પહેલા માળે ભગવાન વિષ્ણુ અને તેની ઉપર શિવાલય આવેલું છે. આ જગ્યાએ નરનારાયણે તપ કર્યું હતું, જેથી આ જગ્યાનું ખૂબ જ મહત્ત્વ છે. મારો આ વિડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. આપણે આવા ને આવા બીજા વિડીયો લઈને મળતા રહીશું. જય માતાજી.